મૂર્તિ છે આખી અહીંયા. સિદ્ધિ માતાની છે ને ભાઈ આરતી થાય છે. આ નીચે છેલ્લે છેલ્લે ભાઈ તમને છે ને કાગવડના પણ દર્શન ખોડિયારમાં.
હાલો દોસ્તો, ફરી એક વખત નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે અને આપણે આવી ગયા છીએ અત્યારમાં હરસિદ્ધિ માતાના દર્શન કરવા માટે, કારણ કે હજી આપણે છે ને
જો આ મંદિર છે આ રીતના આખું. આ ભાઈ હરસિદ્ધિ માતાનું છે ને મંદિર અહીંયા નીચે છે આખું, અને જે એનો જૂનો ઇતિહાસ છે ને ભાઈ એ આમ સામે ડુંગરાની માથે છે. તો ભાઈ આપણે અહીંયા મસ્ત મજાના દર્શન અત્યારમાં કરી લીધા છે. અને હવે કારણ કે આપણે છે ને બીજા ભાઈ ધામે જવાનું છે, એટલે આપણે છે ને ભાઈ માથે ડુંગરા માથે છે ને દર્શન થાય એવું નથી, કારણ કે હજી આપણે નેક્સ્ટ ટાઈમ એક હજી લેવાનું છે. એટલે
તો છે ને માથે ભાઈ ડુંગરાની માથે છે ને આ રીતના છે આખું. જો ત્યાં મંદિર ઠેઠ છે, પણ ત્યાં છે ને ભાઈ આપણે દર્શન થાય એવું છે નહીં, એટલે છે ને અહીંથી તમને દર્શન કરાવી દે, હું પણ કરી લઉં દર્શન. અને આ મંદિરનો ભાઈ વ્યૂ છે ને આ રીતના આખો આવે છે. આની અંદર ભોળાનાથનું આપણે મૂર્તિ છે, મંદિર છે. અને ભાઈ આ રીતના આખું આવું છે. અને સામે આ જૂનું મંદિર આવડું આ. ભાઈ આ રીતના છે અત્યારે ભાઈ હરસિદ્ધિ માતાની છે ને ભાઈ આરતી થાય છે. આ નીચે મંદિર છે અને માથે તમને જે શિખર ઉપર જે દેખાડ્યું ને ડુંગરા માથે ઈવડું ઈ અત્યારે આરતી થાય છે. ટ્રાફિક ફૂલ છે ને આપણે ભાઈ ટાઈમ છે ને એટલે આપણે દર્શન કરવા માટે જવાને આપણે નીચેથી છે ને ભાઈ દર્શન કરી લીધા છે. મોટી લાંબી છે ને ભાઈ લેન છે, જો બહુ મોટી લેન છે, એટલે આપણે ભાઈ અહીંથી નીચેથી દર્શન કરી લીધા છે. અને હવે આપણે છે ને અહીંથી નીકળવાનું છે. તો ટ્રાફિક તમે જોઈ શકો છો. અને બજાર છે ને ભાઈ અહીંયા ભાઈ લેટેસ્ટ બજાર છે. અહીંયા બધા આ રીતના આખી વસ્તુ મળે છે, બધી વસ્તુ જો નાના રમકડાથી માંડીને બધી વસ્તુ. અને આરતી છે ને ભાઈ ગજબની થાય છે. જો આરતી છે ને પૂરી થઈ ગઈ છે. તો આ છે ને બજાર છે આ રીતના આખી, જો મસ્ત મજાની. અહીંયા છે ને ભાઈ મોટા ભાગની વસ્તુ તોરણ ને એવું બધું વેચાય છે વધારે પ્રમાણમાં. તો જો જો તમે આ રીતના છે ને આખા ભાઈ આવા તોરણ છે મસ્ત મજાના. જો ને આ બાજુ રમકડા છે. જો તમે બહુ ભાઈ સરસ સરસ વસ્તુ છે ને. જો શંખ ને બધી વસ્તુ છે અંદર, શંખ છે, બહુ મસ્ત મજાની ભાઈ વસ્તુ બધી મળે છે. જો આવું છે આ.
આ ડીજેનું શું છે શેઠ? 350 રૂપિયા. ફાઈબરનું ડીજે આવે ને ભાઈ, 350 રૂપિયા છે ને પણ એની કિંમત છે. અને આ શેઠની પાસે જો બધું આ રીતના આખું તોરણનું બધું આવું છે સિસ્ટમ બહુ. આ જો ભાઈ જોરદાર મસ્ત મજાની આખી આવી દુકાન છે જો શેઠની. અને ભાઈ બંગડીથી માંડીને ટોટલી વસ્તુ ભાઈ કાચની મોટા ભાગની. જો ઝુમ્મર ભાઈ એક નંબર છે શેઠની પાસે, સરસ વસ્તુ છે ભાઈ. જો આ પર્સ છે લેડીઝ માટેનું બધું. ને ભાઈ આ રીતના આખી છે ને બધી બજાર છે. તો આ રીતના આવું છે બધું રાખે છે શેઠ. જો ને મસ્ત મસ્ત છે. આ બાજુ રમકડા છે બધા, ચશ્મા છે આ બાજુ. હવે ઠેઠ ઠેઠ સુધી છે ને ભાઈ બે બાજુની સાઈડમાં છે ને બજારો છે. અને અહીંયા આ રીતના બધા રમકડા છે અને મોટાભાગની તોરણની ને એ વસ્તુ તમને ભાઈ મળી રહ્યા. જોવો તમે, જો ચશ્મા જોવે છે અહીંયા. જો તમે ફાઇનલ છે ને આપણે આપણી બસે પહોંચી ગયા છે ને ભાઈ આજનું ટ્રાફિક છે ને અહીંયાથી તમે જોઈએ કોઈક ભાઈ ટ્રાફિક છે ને કાળા કોપનું છે, ગજબનું ટ્રાફિક છે ભાઈ. નકરી ભાઈ અત્યારે ટ્રાવેલર્સ જ પડી છે. અહીંથી માંડીને તે ઠેઠ છે ને ભાઈ ઠેઠ ઠેઠ સુધી ભાઈ હરસિદ્ધિ માના મંદિર સુધી નકરું ટ્રાફિક જ છે. તમારા બાઇકમાં નકરું ટ્રાફિક જ આવ્યું છે. જો આજનું ટ્રાફિક એવું છે. અને હજી તો ભાઈ ટ્રાવેલર્સ આવી જાય આવી જાય એ રીતના બધું આખું છે ને પ્રોસેસ છે ને આખી શરૂ છે ભાઈ. ભાઈ છે ને અત્યારે toraniya આવી ગયેલા છે. toraniya દર્શન બર્શન કરી લીધા છે અને ત્યાં કેમ કે ફોટો અલાઉડ નથી એટલે અહીંથી છે ને તમને મંદિરનો નજારો દેખાડી દઉં. આ રીતના આખું મંદિર છે તોરણિયાનું. અને આ બાજુ બહુ મોટી માત્રામાં વિશાળ જગ્યા છે. જો મંદિરની પાછળની સાઈડ આ છે ને પાછળના ભાગેથી હું લઉં છું. અને આ બાજુ છે ને ભાઈ ભોજનાલય છે અને આખો આમ બેઠવા માટેનું છે આવું આખું. જો બધી બાજુ છે ને નાળિયેરી વાવેલી છે. તો આવું છે જો. અને મારા ખ્યાલ પ્રમાણે જે આ પાછળની સાઈડથી જો આ બિલ્ડિંગ દેખાય ને ત્યાં જે જગ્યા છે ને એટલે બધા ડાયરોના તે પ્રોગ્રામ કોઈ પણ થતા હોય ને એ બાજુની સાઈડ મારા ખ્યાલ પ્રમાણે થતા હશે. અને અહીંયા તો આ રીતના આખું છે. આ બાજુ જે છે જો આ બાજુ ભોજનાલય છે, પાછળની સાઈડ ભોજનાલય છે. અને આમ વિશાળ બહુ મસ્ત મજાને શાંત વાતાવરણ છે અત્યારે. જો આપણી સિવાય કોઈ છે નહીં એમ કહો તો હાલે. તો મસ્ત મજાનું છે ભાઈ, મજા આવે એવું. તો ઘડીક વાર અહીંયા આપણે આનંદ કરીશું. તો આવું છે આ બધું.
તો ફાઇનલ આપણે છે ને ભાઈ દામોકુર કુંડે પહોંચી ગયા છીએ અને જોવો તમે. તો ભાઈ આ છે ને ભાઈ નરસિંહ મહેતા છે ને ભાઈ અહીંયા સ્નાન કરવા અને શું કહેવાય ગીત ગાવા માટે આવતા નરસિંહ મહેતા. અને આ છે આખો દામોકુંડ. હા, તો મસ્ત મજાનો ભાઈ દામોકુંડનો આખો વ્યૂ આવે છે. નવો પાણીની તો આવક નથી, પણ છે ને ભાઈ પાણી છે ને સતત એમનામાં ભરેલું છે. આ રીતના છે જો આખો મસ્ત મજાનો જો તમે. અને પછી છે ને અહીંથી ભાઈ છે ને ડુંગરાનો વ્યૂ આવે છે બહુ મસ્ત મજાનો. જો તમે અહીંથી મસ્ત મજાનો વ્યૂ આવે છે ભાઈ. છે ને ભાઈ મોટી સંખ્યામાં ભાઈ પબ્લિક જો આવેલી છે. આ નરસિંહ મહેતાની મૂર્તિ છે આખી અહીંયા. ને આપણે છે ને ભાઈ નાવાનું કે એવું કાંઈ આપણે કરવાનું છે નહીં, આ રીતના છે ભાઈ, આપણે ખાલી જોવાનું છે. તો જોવો તમે છે ને ભાઈ આપણે પરબની વાવ આવી ગયેલા હતા. જો આ મંદિરનો આખો આવો નજારો છે મસ્ત મજાનો. આ જોવો તમે, વિશાળ જગ્યા છે, બહુ મસ્ત મજાની છે આ જગ્યા. અને કારણ કે હવે આપણી પાસે શું કે ટાઈમ ટેબલમાં થોડો ફેરફાર કરવો પડે એમ છે, એટલે થોડી ઉતાવળ છે, એટલે વધારે છે ને ભાઈ એનું તમને ખાસ કાંઈ દેખાડી શકું નથી. એટલે જેટલું દેખાડે એમ હતું એ તમને બધું દેખાડી દીધું છે. જો તો આ રીતના આખું આવું લોકેશન છે. ટ્રાફિક તો અહીંયા ભાઈ એટલી બધી ખાસ છે નહીં, પણ આવે મજા ટૂંકમાં, શાંત વાતાવરણ ટૂંકમાં અહીંયા છે. પછી આપણે આગળ આ પરબની વાવ, પછી આ toraniya, એ બધું શાંત વાતાવરણવાળા ભાઈ તમને છે ને નકરી મજા આવે. તો આવું છે ભાઈ બધું મસ્ત મજાનું. નાળિયેરના છોડવા છે, નાળિયેર તમે જોવો છો ગજબના નાળિયેર આવેલા છે. જો બધી નાળિયેર આવેલા છે, નાળિયેર આવું છે.
ભાઈનો છે ને આખો છે ને આવો બગીચો છે, સરસ સરસ મસ્ત મજાનો. જો તો છે ને સામેની ભોજનાલય છે ને એ બાજુ ભાઈ આંબા છે, એટલે આંબાવાડી ભોજન કહેવાય એ બાજુની સાઈડ. તો એ બાજુ આપણે નથી જવાનું એટલે તમને નહીં દેખાડી શકું, કારણ કે આપણે ભાઈ થોડીક છે ને ઉતાવળ છે એટલે. તો આ રીતના આવું આખું છે મસ્ત મજાનું. તો આ બાજુ છે. અને છેલ્લે છેલ્લે ભાઈ તમને છે ને કાગવડના પણ દર્શન ખોડિયાર માતાના કરાવી દો. કાગવડની અંદર આપણે પહોંચી ગયા છીએ અને આરતી બારતી કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે થોડુંક લેટ થઈ ગયું છે, પણ હવે જોઈએ છે આગળ કેમ થાય છે, બરોબર.